સુરત મહાનગરપાલિકાની ચૂંટણીના આ વખતે ભાજપ, કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટી પણ મેદાને છે, ત્યારે આજે મતદાનના મહાપર્વના દિવસે સવારથી જ રાજકીય નેતાઓ મતદાન શરૂ કર્યું હતું, જેમાં સુરત પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાએ પરિવાર સાથે મતદાન કરી લોકોને મતદાન કરવા આહવાન કર્યું હતું.
નમસ્કાર. સુરત મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણીનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. સવારે 7 વાગ્યાથી મતદાન ચાલુ થઈ ગયું છે. ઘણા મતદાન મથકો ઉપર લોકોએ લાઈનો પણ લગાવી છે. લોકશાહીનો આ મહાપર્વ છે. લોકશાહીમાં નાગરિકને જે મૂળભૂત અધિકાર મળ્યા છે તેમાં મતાધિકાર એ એક એમાંનો એક મતાધિકારનો પણ એ ઉપયોગ કરી શકે છે. મતાધિકાર દ્વારા પ્રજા પોતાના મતદારને, પોતાના જનપ્રતિનિધિને ચૂંટીને એ મોકલી શકે છે. લોકોના હાથમાં આ એક શસ્ત્ર આવેલું છે, એનો ઉપયોગ લોકોએ કરવો જોઈએ અને કરી રહ્યા છે. સવારથી ઘણી જગ્યાએ લાઈનો લાગી ચૂકી છે અને મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. એ લોકશાહીની ખૂબ સારી નિશાની છે. લોકશાહીના મહાપર્વની હું બધા જ મતદારોને હાર્દિક શુભેચ્છા વ્યક્ત કરું છું.